રાધનપુર ખાતે રોટરી ક્લબ હોલ ખાતે શ્રી રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ અને ચોપડા વિતરણ કાર્યક્રમ બે હજાર પચીસ યોજાયો. છઠ્ઠો ચોપડા વિતરણ કાર્યક્રમ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે શ્રી રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ અને છઠ્ઠા ચોપડા વિતરણ કાર્યક્રમ બે હજાર પચીસ યોજાયેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દસ નામ ગોસ્વામી સમાજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સન્માન બાદ સમાજના તમામ લોકોએ ભોજન પ્રસાદ સાથે લીધો હતો. આ પ્રસંગે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓ સન્માન સમારોહ તથા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકોને school bag, compass, water bag, lunch box તથા ચોપડા વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોસ્વામી મનુપુરી અને ભીખુપુરી અને મહેશપુરી અને કુલદીપપુરી અને કલ્પેશપુરી અને નટુપુરી અને અશ્વિનપુરી અને અનિલપુરી અને સૂર્જગીરી અને સમાજના યુવાનો મહેનત કરી હતી અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરસ મજાના આયોજનને સમાજના લોકોએ બિરદાવ્યું હતું.